કેન્દ્રીય બજેટ બાદ ગુજરાતમાં ભાજપ દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજી બજેટનું વિશ્લેષણ હાથ ધરવામાં આવ્યું છે. જે અંતર્ગત રવિવારે વાપીના વીઆઈ હોલ ખાતે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ વલસાડ જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, ઉદ્યોગકારો, રાજકીય આગેવાનો સાથે બેઠક યોજી હતી, જેમાં ઉપસ્થિત તમામને કેન્દ્રીય બજેટમાં રહેલી જોગવાઈઓ અંગે ઉપયોગી માર્ગદર્શન આપી તે અંગે વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારમાં કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જે બજેટ રજૂ કર્યું છે તે બજેટ ગરીબ, યુવાનો, અન્નદાતા, નારી શક્તિને કાયદારૂપ બજેટ છે. બજેટમાં જે પણ જોગવાઈઓ કરવામાં આવી છે તેનાથી દેશના યુવાનો તાલીમબદ્ધ થશે, નવી રોજગારીનું સર્જન થશે. આ બજેટ કુલ અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર કરોડનું છે, જેનો દરેક નાગરિકને ફાયદો થશે. બજેટમાં ખેડૂતો, યુવાનોને માટે વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. ઔદ્યોગિક એકમોમાં રોજગારી મળે તે માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા સહિતની અનેક જાહેરાતો આ બજેટમાં કરવામાં આવી છે. જોકે હાલમાં જ કોંગ્રેસ દ્વારા બજેટમાં ખેડૂતો માટે ખેતી ઓજારો, પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝની પ્રોડક્ટમાં જીએસટીના દરમાં કોઈ ઘટાડો કરવામાં નહીં આવતા અને ડાયમંડ, સોનાના જીએસટી ઘટાડા અંગે લેવાયેલ નિર્ણયોને કારણે નિરાશાજનક બજેટ હોવાની બુમરાણ ઉઠી છે. ત્યારે આ અંગે નાણાપ્રધાને જણાવ્યું હતું કે જીએસટી સ્લેબમાં ફેરફાર કરવાનું જીએસટી કાઉન્સિલ નક્કી કરે છે અને જીએસટી પેનલમાં તેના નિર્ણયો લેવામાં આવે છે. નાણાં મંત્રાલયમાં માત્ર લોન માફ કરવાની સત્તા છે, જેનો ફાયદો ખેડૂતોને આપી દંડ અને વ્યાજની જે રકમમાં ખેડૂતોને તેનો લાભ આપવામાં આવ્યો છે.
નમસ્કાર. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈને ઓગણીસો બાસઠ પછી સૌ પ્રથમવાર સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી પદનો જે એક લોકોએ વિશ્વાસ મૂક્યો છે, એ એમના પ્રધાનમંત્રીના ત્રીજા કાળનું સૌ પ્રથમ બજેટ માન્ય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ જે રજૂ કર્યું, એમાં ખાસ કરીને ગરીબ, યુવાનો, અન્નદાતા અને નારી શક્તિને મહત્ત્વ આપીને બજેટની જોગવાઈઓ કરવામાં આવી છે. આવતા પાંચ વર્ષની દિશા દર્શાવતું આ બજેટ છે અને બે હજાર સુડતાલીસમાં ભારત વિકસિત ભારત બને એ માટેના જે આયોજનો કરવામાં આવ્યા છે એને અનુલક્ષીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. યુવાનો તાલીમબદ્ધ બને અને એમને રોજગારીની વધુ વધુ તકો મળે એ માટે આંતરમાળખાકીય સવલતો, મૂડી ખર્ચ પર વધુ વધુ ખર્ચ કરીને અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર કરોડનો મૂડી ખર્ચ જે કરવામાં આવશે, એનાથી સમગ્ર દેશના રોડ, રસ્તા, બીજી માળખાકીય ઘણી સુવિધાઓ થશે, એના લીધે રોજગારી વધશે, સાથે સાથે સિમેન્ટ ઉદ્યોગ, સ્ટીલ ઉદ્યોગ બધાને ફાયદો થશે અને યુવાનોને તાલીમબદ્ધ કરવા માટે કે નવી ટેકનોલોજીથી પણ અવગત થાય એ માટે કૌશલ્ય વર્ધન પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. દેશની એક હજાર જેટલી આઈટીઆઈને અપગ્રેડ કરવામાં આવશે. એમાં ડ્રોન ટેકનોલોજીથી લઈને જે નવા આયામો અત્યારે સમગ્ર વિશ્વમાં ચાલી રહ્યા છે એ બધી ટ્રેનિંગ આપણા યુવાનોને આપવામાં આવશે અને એ રીતે યુવાનોને રોજગારી આપનાર જે યુનિટો છે એમને પણ પ્રોત્સાહન આપવામાં આવશે અને પહેલો પગાર જે યુવાન જે નોકરીમાં દાખલ થાય એનો ડીબીટી મારફતે એના ખાતામાં જમા કરવામાં આવશે. લગભગ એક કરોડ યુવાનોને પાંચસો જે કંપની, મોટી મોટી કંપનીઓ છે દેશની, મલ્ટીનેશનલ તેમજ ઇન્ડિયન કંપનીઓ છે, એમાં ટ્રેનિંગ ઇન્ટર્નશીપ કરવામાં આપવામાં આવશે અને આ રીતે જે યુવાનો તૈયાર થશે એ પોતાના પગ પર ઊભા રહીને સમગ્ર દેશના વિકાસમાં ફાળો આપશે એ ચોક્કસ વાત છે. તે જ રીતે દરેક રાજ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પોતાનું જે જરૂરિયાત હોય એ પ્રમાણે રોકાણ કરી શકે એ માટે એક કરોડ પચાસ લાખ કરોડનું જે વન પોઈન્ટ ફાઇવ લાખ કરોડનું એક આયોજન કરવામાં આવ્યું છે, એના લીધે દરેક રાજ્ય પણ પોતાનો માળખાકીય વિકાસ કરી શકશે. ખાસ કરીને ઇન્કમ ટેક્સના જે દરો છે એમાં જે ફેરફારો કરવામાં આવ્યા છે એના લીધે નાના પગારદારોને લગભગ સત્તર હજાર પાંચસોનો ફાયદો થશે અને સાથે સાથે જે સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજારથી પચોતેર હજાર કરવામાં આવ્યું છે એનાથી પણ લગભગ આઠથી દસ હજારનો ફાયદો થશે. ખાસ કરીને ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે અને એ ખેતીના જે પેદાશ થાય એના પણ યોગ્ય ભાવ મળે એના માટે આ બધી પ્રોડક્ટોને બ્રાન્ડિંગ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું
સર, પણ ખેડૂતોની વાત જ એવી છે કે એ લોકોને જીએસટીના જે ઇક્વિપમેન્ટ જે લેવા હોય એમાં જીએસટી લાગુ કર્યો છે, એ ઓછો થવો જોઈએ, એ નથી કર્યા.
છે. ખેડૂત આમાં જીએસટીને ટચ કરવામાં જ આવ્યું નથી. જીએસટી એ જીએસટી કાઉન્સિલ નક્કી કરે છે અને એનો નિર્ણય તેમાં લેવામાં આવે છે. ખાલી દંડ માફ કરવાની સત્તા નાણાં ખાતાને છે, એટલા માટે દંડ અને વ્યાજની રકમ મુક્ત કરવાની વાત જાહેર કરી.
સર, એમએસએમઈ માટે અહીંયા આગળ મોટું હબ છે ગુજરાત.
એમએસએમઈ નાણાકીય દબાણના લીધે મુસીબતમાં નહીં મુકાય એ માટેના રિઝર્વ બેંકને બેંક ધિરાણની પદ્ધતિમાં પણ ફેરફાર કરવા માટેનું આયોજન કરીને જણાવવામાં આવે છે.
સર, પૂર રાહતની વાત છે.
અને જે નાના યુનિટો હોય એને બેંક ગેરંટી આપી નહીં શકતા હોય એના માટે પણ ગેરંટી પૂરી પાડવાની સરકારે બાંયધરી આપી છે.
સર, પૂર રાહતની વાત છે અને જે રીતે બિહારને જે ફંડ મળ્યું છે એ રીતે ગુજરાતને મળવું જોઈએ કે ના મળવું જોઈએ?
આ જે વસ્તુ છે એનડીઆરએફ અને એસડીઆરએફ, નેશનલ ડિઝાસ્ટર્સ ફંડમાં આ બધી જોગવાઈઓ છે જ અને આપણને એ રીતે ફંડ મળે જ છે. આપણે જોઈએ તો ગુજરાતમાં નર્મદા ડેમની જે સપાટી છે એનું પાણી રોકીને આપણે એ પાણી આપણા જે વિસ્તારમાં પાણી નથી ત્યાં પણ આપણે મોકલાવી શકીએ છીએ. નર્મદામાં અત્યાર સુધી જે આપણને ફ્લડની પરિસ્થિતિ આવતી હતી તે નથી આવી. ગયા વર્ષે ફક્ત જે રીતે મધ્યપ્રદેશના ડેમમાંથી પાણી છોડવામાં આવેલું એટલે થોડી તકલીફ હતી, અધરવાઇઝ નર્મદામાં કોઈ પણ દિવસ રેલ આવ્યું નથી આપણી મોટામાં મોટી નદીમાં.
એમએસએમઈ સેક્ટરની વાત છે, પણ જે પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ છે એના માટે થઈને જીએસટીમાં પણ ફેરફાર કરવાની જરૂર હતી એવું એ લોકોનું પણ કહેવું છે, કારણ કે પ્લાસ્ટિક સામાન્ય લોકો પણ વાપરે.
મેં કીધું જ છે કે જીએસટી કાઉન્સિલ નિર્ણય કરે છે અને જીએસટી કાઉન્સિલમાં હવે જે ટેક્સના રેટો છે એને ઘટાડીને ત્રણથી ચાર કરવાનું જે રીતે આયોજન છે એ રીતે ચાલુ ચર્ચા ચાલી રહી છે. પણ જીએસટી કાઉન્સિલ જ આ બધા નિર્ણયો કરે છે, જેમાં દરેક રાજ્યો કોંગ્રેસ શાસિત હોય કે ભાજપ શાસિત હોય, બધા નાણામંત્રીઓ સાથે બેસીને સર્વાનુમતિ નિર્ણય કરે છે.